રુદ્ર યુવક મંડળ દ્વારા મકરપુરાના રાજા શ્રી ગણેશજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મકરપુરા ડેપો પાછળ આવેલ ઘનશ્યામનગરમાં રુદ્ર યુવક મંડળ દ્વારા છેલ્લા 20 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. દર વર્ષે અલગ અલગ સ્વરૂપની ગણેશ પ્રતિમા ડેકોરેશન કરવામાં આવે છે, જ્યારે આ વર્ષે મુંબઈના પ્રખ્યાત લાલબાગના રાજાની થીમની પ્રતિમા સ્થાપના કરવામાં આવશે. રુદ્ર યુવક મંડળ દ્વારા સુશેન ચાર રસ્તાથી ભગવાન ગણેશજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસ્તારના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં મકરપુરાના રાજાની આગમન યાત્રામાં જોડાયા હતા. રુદ્ર યુવક મંડળના પ્રમુખ શેખર શિંદે દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
જી, આજે સર્વપ્રથમ તો બધાને જય ગણેશ અને ગણપતિ બાપ્પાની જે શોભાયાત્રા ચાલુ થઈ તો VADODARA સંસ્કારી સર્વે નગરીને ગણપતિ બાપ્પા મોર્યા. જે રીતના આપણે જાણીએ છીએ, VADODARA એ સંસ્કારી નગરી છે ને સંસ્કારી નગરી હોય તો એમાં બાપ્પાની સવારી તો ધામધૂમથી નીકળતી હોય. અત્યારે તમે જોઈ રહ્યા છો કે VADODARA સંસ્કારી નગરી ઠેર ઠેર જ્યારે બાપ્પાનું આગમન થતું હોય, એવામાં જ મકરપુરા રાજાનું એટલે રુદ્ર યુવક મંડળ સંયુક્ત દ્વારા આજે આગમન શોભાયાત્રા રાખવામાં આવી છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે. અમારી આગમન યાત્રા સુસન સર્કલ થઈ નોવીનો રોડ એરફોર્સ થઈને ઘનશ્યામનગર નીજ મુકામે જશે. અમારી થીમ ગઈ વખતે કંઈક અલગ હતી, આ વખતે કંઈક અલગ છે. આપણે જાણીએ છીએ કે લોકો લાલબાગના રાજાની ખૂબ મોટી પ્રશંસા કરતા હોય, એવામાં જ ઘણા મધ્યમ વર્ગના લોકો હોય છે જે લાલબાગના રાજાના દર્શન કરવા નથી જવાતા. બધાની તો વાત છોડો, મારથી જ નથી જવાતું. એટલે આ વખતે અમે એ થીમનું આયોજન કરવામાં આવ્યું છે અને રુદ્ર યુવક મંડળ સંયુક્ત દ્વારા સંપૂર્ણપણે લાલબાગના રાજાનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા વર્ષોથી તમે ગણપતિ બેહાડો?
અમે છેલ્લા 20-22 વર્ષથી આ આયોજન કરતા હોય છે.
આ વર્ષે કઈ થીમ રાખવામાં આવી છે?
આ વખતે લાલબાગના રાજાની થીમ રાખવામાં આવી છે.